અલ્યા સર ચમ આટલું દુખે છે? બહુ દુખે છે. પેલા સપના પેલા કાળીએ માર્યો મને જબર, પણ એને તો હું ધૂળ કાઢી નાખું. હાલે સરપંચ જોડે તો. અલ્યા આ તો હોય યાર, પણ તો હું ધૂળ કાઢી નાખું હાલે જો.
લે, તને તો કાલે જ થપટપ માર્યો તો નહીં?
અલ્યા સપના તો વાત કરે, સપનાની તો વાત કરે તું.
ચારનો બે કરે.
અલ્યા સપના
લડ્યા લડ્યા લ્યા લડ્યા.
ચારનો આર્યો ગોઠતો નહીં ચારનો.
એ મેલો, એ મેલો, મેલો, મેલો.
અલ્યા
લ્યા મેલો, લ્યા મેલો.
આવો આવો મહેમાન, આવો આવો આવો.
આયા ને.
આવો
મહેમાન ને રામ રામ કર મૂર્ખા.
અલ્યા તું મન થાને, તું હમણાં માર ખાઈ પાહું મને.
આવો. અલ્યા લડશો ના, હવે લડશો ના. ઉભા રહો, હવે સરપંચ ને ફોન કરું.
શું સરપંચને ફોન કરો?
ઈ વળી સરપંચ ને શું લે?
હવે ગોડન નું ખુલ્લી સમાધાન નહીં કરવાનું.
શાનું સમાધાન?
તણસ્યું
એટલે સમાધાન નહીં કરવાનું, અને તો
અમે ગોડા લાગે હ, અમે ગોડા લાગે હ.
એટલે
મારવાનો છે. એટલે વાજી ગયું ભૂડું, વાજી.
આ વગાડી તું.
એટલે હવે નહીં વાગે.
સારું હેડો, સરપંચ ને ફોન કરું. હલો, આ સરપંચ, આ ગોડાનું સમાધાન કરવાનું હોય.
ચિયા ગામના
આવો હરે એમ. આ બે ગોડા લડ્યા હે, સમાધાન કરવાનું. આવો હડો હટ. એ હારું હડો. એ આવે. હા, હવે લડતા ના.
એમ તો ત્યાં કોણ બે? હા
આ હું મંદિરમાં આવતા રહો.
મારું બેટું મારે દરવાજો આડો કરી દઉં સાહેબ. હવે મારે જવું પછી સમાધાન કરવા જવાનું છે અને ઊંચું સમાધાન કરવાનું છે. હવે મારે મારું બેટું જવા તો દે, શું થાય છે સમાધાન કરવાનું. આ તો એવું સમાધાન કર્યું ને આખું ઊંધું કરી નાખ્યું સમાધાન હતી. હવે મારા બેટા શું કરે આજે બેઠા મંદિરે કહેતા હતા. હવે શીખર થઈ ગયા ઉલે ઉલે ફોન કરવો પડશે. પેલા બે એક સભ્ય અને એક બધાને ફોન કરવો પડશે. અમારા ગામના બે પેલા સમાધાન કરે. અલ્યા એ કાઉ હે શું કહો?
હા સરપંચ, હે
નમન કરો, પગે લાગુ, પગે લાગુ, પગે લાગુ મને.
હવે સરપંચ શું પછી રોમ રોમ કરવાના હે.
અલ્યા પગે લાગુ, હે અલ્યા આમ પગે લાગુ. હું સરપંચ છું, આ ગામનો સરપંચ.
પેલા અડ્યાન.
હે આપણે સમાધાન કરવા જવાનું.
હા, શાનું સમાધાન?
હે આ કોક લડ્યા મને ખબર નહીં. હવે તમે મચી ચડી હેડો. હો હે એ તો આપણી શું ભાજી જાય થઈ હે ના ફ્રેક્ચર થઈ ગયું આજે.
કને પાજ નાખ્યો? પગ ભાજ્યો હાથ? હાથ ભાજ્યો પગ ફ્રેક્ચર થઈ ગયું?
હે ઓય ઓય હેડો ને આપણે આવી ગયા.
ઓય આખો થઈ ગયો. એટલે આખો ની ભાઈ ગયો.
ના આખો નહીં હોય કા.
ઓય કન જવાનું હે?
એ સરપંચ આવી ગયો. હે પગે લાગો
આવો આવો
આવો આવો સરપંચ, આવો
સરપંચને, પગે લાગો.
આવો બે બે
ના
સરપંચ આવો.
તું આવો.
એટલે આ તો મારે પગે લાગવું પડે તમારે.
હવે પજે લાગવા ના હોય યાર.
કેમ છે?
સરપંચને મારે તમારે પગે લાગવું,
હા તમે લાગો.
પજેલાજ બસ
આશીર્વાદ આશીર્વાદ.
મારે પગે લાગવું.
પજેલાજ આશીર્વાદ આલો રે.
તો શું થયું તમારે આપણે?
એટલે આશીર્વાદ આલો હમણાં પાછું બસ. એ સરપંચ બેહો હવે. બે બે સરપંચ.
હે જય હો જાપાન, જય હો.
જય જય.
શું કહો આપણે શું મેટર હતું?
શું કહો, મજા ને?
હા મજા મજા.
આ મકા વાત કરો સરપંચ.
હા લે સરપંચ.
હા સરપંચ બેઠા હમણાં વાત કર.
હે શું હતું આપણે મેટરમાં? શું હતું?
મેટરમાં શું હોય?
હે?
ઓને મેં મારી જબરજસ્ત.
શું મારે?
આર્યું શું હતું ખબર હે?
હા.
મને સપના મારી ગયો હાર્યો.
માતાના
મેં તો એવો ધોયો તો, એવો ધોયો તો ને
હોય
શું કહો?
વાત જ ચાલે સરપંચ તમે હોત ને
ધોળાયો તો મને ગોમ વચ્ચે, તે પછી હાલ મેં માર્યો વગર રોડ ઉપર એને.
હે માતાના એવું
હોય તે આ શીખે ચો અહીં આવી જાય કચપૂચી. હા,
તા મેં જબર માર્યો તો પાછો.
એવું એમ
હોવે,
ઓન તો હાલ મેં ઉલાડી નાખે તાપ ભેગો.
એવું.
હોય
અને એ તો આનો ન્યાય થશે તમારે,
એમાં નામાં વચમાં અમને એક ખાઈ છે.
હા,
તમારે ન્યાય થશે. તમે કોને સોરી તમને થાપ?
બે હું ક્યાં ને કોઈ યાદ નહીં.
હે
કોનો ન્યાય કરવો પડે
મેં છોડી હતી, મેં છોડી હતી,
ઓય નહીં એટલે
સરપંચ,
ઓને છોડે હતી.
તો ન્યાય થશે
મેં છોડી હતી સરપંચ.
કાયદેસર.
ઓ સરપંચ, આ દાદુડે છોડી હતી.
તો. હા હવે તો તમે આપણે શું, હું શું કહું ખબર છે તમને?
હા,
તમે ઊભા થઈ અને હું એને સાફ છોડો, કેમ કે આનો ન્યાય કરવો પડે મારે.
મારે ઊભું થવું પડશે કે બેઠે બેઠે?
ના બેઠે બેઠે તમને છોડી દે, તમે આનો ન્યાય કરવો પડે મારે.
તમારે
અઢાઈ છોડજો હો,
હે
ફોન પકડ્યો.
ઉતવાળો છોડો તમ તારો બહુ શોખલું અમે
બહુ ના છોડતા, વાગે પાછ.
હા બસ લો બસ, બેસી જાઓ.
બહુ શોખ ખા, બહુ શોખ હોય ને તને તો.
હવે મારે ઓનો ન્યાય થઈ ગયો. અને તમને ચોકન ચોકન હવે મારે તા મને કહો
મને ઠેકામાં બૈડો છે આટલે ઠેકો છોડે આટલે.
એમ નહીં, પણ ચી ચી જગ્યાએ તમને મારે તા હોય નહીં, હું એમ કહું છું.
એમ જો એક બૈડામાં ધોકો છોડ્યો, પછી આટલે માથા છોડ.
હા હા અરે હું એમ નહીં કહેતો યાર, આ તો હાવ હે.
હા હા
હું શું કહું ખબર તમને? ચિકન ચકન જગ્યાએ તમને મારે તા હોય ને એમ કહું.
ગામમાં માર્યા હતા, ઘરે માર્યા હતા?
હા, ગામમાં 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 આપણે નહીં સોરો રહ્યો ઈ આગળ.
હે પેલા તમે મારે તા. હા એવું તો આપણે સ્વર્ગ આવવું પડશે.
હવે કેમ
ઓવે તાર જે તમારે બદલી લેવાનું છે.
ઓને મારું એ ને સોરે પછી માતાજી પે આપણે ને એ ધોડાને લાયો
ઓવે હા હા એ પછી મારે ફોન કરવો પડશે મારા ડેલિકેટ.
એમ.
આટલું બધું ગોમમાં થઈ ગયું અને હજી ગોમમાં ખબર નહીં. આ તમે શું ના મારે નહીં,
ફોન આલો કે છે
પાછો
હું નહીં.
તો સરપંચ કરે.
જબર માર્યો, જેવો તેવો તો નહીં માર્યો, જેવો તેવો તો
હે એવું એ તારો ન્યાય થશે ભાઈ, તારો ન્યાય થઈ ગયો.
લગભગ બે સોડી હતી, પણ હવે એક નહીં સોડી ચાલ ના થઈ ગયું.
હે ન્યાય થઈ ગયો ને તારો?
જૂઠું નહીં બોલવાનું.
એ સરપંચ આયરું કરો ને તમે હટ.
બે એક હતો
એ એ કરું, હું ફોન કરું મારા ડેલિકેટ.
આવડી ચિયા.
હાલો
આ સરપંચ તો ફોન નહીં રાખતા.
આ સરપંચ ઉપર બીજા હોય
હા ડેલિકેટ એટલે
હોય ડેલિકેટ હોય ને.
એવું એમ?
અરે એમ ચોકન રસ્તે
એ હોય એમ જેવા દશે ને,
હે
તો ફટાફટ હોય
એ હોય એમ જેવા
બે એક
આપણે માતાજી મંદિર
દશે.
જેવા હે
આવે ને પેલા. એ હા હવે જલ્દી આવજો. એ હા એટલે સરપંચ આવે છે. એટલે આ સરપંચ નહીં, ડેલિકેટ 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 આવે.
તમે શું સરપંચ ભૂલી જાઓ?
આ તો સરપંચ
તમે સરપંચ નહીં?
ગોડા જેવું.
હે હું સરપંચ અને આજ મારે ઓમ થાય છે.
હે
આ સરપંચને શીખવાર ખરાબ બપોરે શું કામ હોય?
આપણે ઓનો કોલ કરવો પડશે.
કોના ને એ તો ન્યાય થઈ જાય.
શાનો વાળ કરો હે?
આપણે સમાધાન કરવું પડશે. હે
એ સોમલા, શાનો વાળ
આ ડેલિગેટ આવી ગયા.
હા આવો.
કરે?
બેહો બેહો.
આ યા લો.
હું તો એટલે મારે પગે લાગવું પડે.
હા, બોલો બોલો, શું મેં શાનો ન્યાય હે?
હા, ન્યાય ન્યાય કરવાનો ન્યાય.
બોલો, શું કહેતા હતા?
હટ કરો ના કે કાથા જતો રહે આવા તાપનો.
હે
આ એનો પૈ છે, કશું કરવાનું.
આ બે એક જેવા નહીં કશું નહીં હળી ગયું.
અરે એ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ તમે વાતો ના કરશો.
કોઈ કણ સંબંધી કોઈ નહીં ચાલે.
તમે લડ્યા શું કરી યાર? હા હા તમે લડ્યા શું કર્યા હો?
ન્યાય ન્યાય. હા હા,
તમે એકબીજા કો બોલો તમે.
અલે
ન્યાય કરો પાસે બોલવાનું તમારે.
અમે ક્યાં લડ્યા હતા? આપણે લડ્યા હતા કોઈ કશું આપણને ક્યાં ખબર.
આપણે ત્યાં લડ્યા આમ તો બે મિત્ર.
હું શું કહું છે ને ગોડા, એ તમે લડ્યા નતા હમણાં?
હા
હા
અલ્યા હવે આ તો મારા દુશ્મન હે.
એટલે તને તો માર્યો તો નહીં.
હા તો તમે રાતે લડ્યા નતા? હું કહેતા નતા તું?
લડ્યા તા. હોય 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 લડ્યા તા.
હે
અરે અરે ન્યાય કરવાનો આપણે ગામમાં હેડો.
એ આનું આનું ના થાશે.
સરપંચ સરપંચ વાપરત કરી મને ઓને આપણે નહીં પેલો સોરો રહ્યો એ માર્યો તો.
હા હા એવું એમ
હા,
હોય
તો
આપણે અહીંયા
અને એ તોડા જ માતાજી
આપણે સોરી જવું પડશે.
સોરે આપણે ગાડી બોલાવો સરપંચ.
લો ફોન.
લાવો ફોન લાવો.
આજો ફોન, ગાડી બોલાવો ગાડી.
ત્રણ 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 ત્રણ. અરે ગાડી વાળા કેટલે?
મંદિરે બોલાવો, મંદિરે મંદિરે બોલાવો.
એ આ મંદિરે ફટાફટ આવી જાઓ, 5 મિનિટ ના થાય પડે. હારું મંદિર આગળ ફટાફટ.
લાવો અડો ફોન.
હે
અડો બારે, અડો
લો કડી બાર તો અડો.
ફટાફટ આવજો તમે. આપણે નાય કરવાનું તમારો.
એટલે આ ગાડી વાળો તો આવી ગયો.
એ
આ ગાડી આવી ગઈ.
જલ્દી કરો અંદર.
તું તો લડી જબર કમાલ કરે ગાડી.
એ હું સરપંચ મારે
અને સમાધાન તો કરાવવું પડશે હવે.
હવે તું શું કરે લઈ ગાડી બેઠો?
એટલે ઓને હું મારે છો
એ હાલ નહીં, તમારે મારવાનું નથી.
એ એ એ એ સોમાજી, આપણે બધો અહીંયા જઈને ના ત્યાં ઓન કે તમે બંધ થઈ જો,
બગાડ ના કરશો.
હા, એ જે મારે મારી.
બરાબર?
આ સરપંચ કે
ત્યાં તમતારી
હા હા
તમારે માનવું પડશે.
અમે ન્યાય કરે ને એમ કરવાનું તો બધા તમને ન્યાય મળી જાય. શું કેવું સોમાજી?
આ સરપંચ કે માનવું પડશે તારે હો ભાઈ.
હા, એ તો કરશે કરશે, નાય કરે.
હો આ ગાડી વાળાને કે હવે જાવ.
આટલે માર્યો તને બસ.
ઓય ઓય, આટલે આટલે
ઓય છે દરવાજો હે.
આ અલે પેલું વાંકી દો, એ વાંકી દો.
આટલે આટલે મારે તો આટલે.
આ તો પંચાયત દરવાજો છે.
અલ્યા તું જતું રે લ્યા, કઈ કઈ સરપંચ વાળા માર ખાય આવે.
એ સરપંચ ને હાથે પાડો આંદો હોય ને.
એ આપણે ન્યાય કરવાનું હોય. હું શું કહું?
ન્યાય થાય થાય એમ થાય જરૂર.
એટલે હું બીજું નહીં કહેતો, અમારે પેલા બે બે જગ્યા આ હોય
એ બરોબર બરોબર. ઝઘડો કનો કનો હતો?
આ બે લો એ કાર્યો ને કચરે જો ગુરુ.
કનો હતો?
એ મારો હતો એ.
આ
આલે આ રહ્યો, આ રહ્યો.
હે
આ બે બે
એટલે તમારો હતો?
પણ આ સરપંચ ને ત્યાં
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. આ બે નો હતો.
અમાર બેનો હતો.
હે સરપંચ
એટલે કેવી રીતનો ઝઘડો હતો? શું તને વાયમાં શું હતું?
ઓને મને બે ઓય થાપ છોડી દે મને બે.
મારે તમને
આપણે હવે ન્યાય કરવો.
હા, ઓનો ઓનો નાય કરો તમે.
હું શું કહું તમને, ઓને બે થાપ છોડી દે, તમે ઓને બે થાપ છોડી દો.
બે છોડું,
ઓવે
હા, હાલી ફેર હારો ને કરો મૂર્ખા તે.
ઓવે અલ્યા બહુ નહીં. અલ્યા કેટલી સોરી?
એ
300
ત્રણ છોડી ગયો,
બે બે
ત્રણ સોરી.
500.
છોડ, બે બે છોડ.
હે
ત્રણ છોડી ગયો, એક મારે હવે છોડવાની ગમે.
હે એક એક થાપ ન્યાય થાય તમારે.
ન્યાય કરો. એક વાતની થઈ ગઈ, ન્યાય
એક
એ તમારે
કરો.
નો ને થાય થાય એમ થાય જરૂર છે.
એ થાપ મને છોડે. કેમ કે ન્યાય કરવો હોય.
હા હા.
અરે બહુ તો મને ખબર છે માતા જ
એ એ ફેવરી નાખો ને, ફેવરી નાખો ને.
એ બહુ નહીં છોડવા યાર. હે હવે તમે ઓને ચોક્કસ તમે ધોર્યા હતા.
આ કોરમોર વાની ધોળા હતા પેપડાની.
હે તો તમે હવે કોઈ હું ધોળો ને એમ બે હતા.
હા, બરોબર. હા હા. એટલે પણ આપણે સુમાજી આપણે હમણાં સાઈડમાં નહીં રે, ઓછી બે હમણાં સાઈડમાં નહીં ઉભા.
હે આપણે જામ કેમ હે ના, અરે કુરમો તો છે આપણે કોઈ હોવ હતા.
એવું કરું, એવું રાખો હેડો.
આવો હેડો.
પણ હું
હે એ બેવા દો,
બોલે બોલ ધોળાવો.
અરે આ મૂર્ખા
હે
આ વડીલને બેવા દો,
મને તું બેહી તો દે.
મૂર્ખા ધોડશે ને પણ
આ વડીલને બેવા દો.
એ
આ કોણ હે?
આ વડીલ હે એ
આ થોડે સરપંચ બે વાળી ગયો.
બરોબર, મને ન્યાય થાય.
પાછો
બે
પાછો ન્યાય થાય,
બેહો બેહો.
સોડી ગયો, બે સોડી ગયો,
પાછો ન્યાય થાય.
એ કેવો થાપો છોડી દી નથી છોડી તો
ના, નહીં દોડી.
બે સોડી પાછો તોડાય તું.
કેમ સોરી? તો હવે ના થાય એટલે ના.
હા,
હવે તારે કોને ધોળાવાનું જો, અને ધોળાઈ પછી કોને બે થાપો છોડવાની.
મને પાછી
એક સરપંચ
બે વટા છોડતા થઈ ગયા, બે વટા થઈ ગયા. હવે પણ હે
બે ત્રણ સોડી, ત્રણ
હે
તો બે ના થાય.
ત્રણ સોડી,
હવે તમે
હજુ વાળો ન્યાય થાય.
ના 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 ન્યાય થાય.
ત્રણ સોડી, ત્રણ સોડી,
હવે ના,
બે સોડી,
કોણ ટાઈમ થોડી
હવે ઓને
બે સોડી,
મેં જોયું હોય
ત્રણ સોડી, ત્રણ
બે સોડી.
ઓને હવે ડેલી કરને છોડો.
રિપ્લે બતાવો.
એ
બે કેટલે
એટલે ના હોય તું ડેલિકેટ કે હોમે સબૂત માગે હે.
ડેલી કરને હે હવે ડેલી કરને છોડો, ડેલી કરને થાપો.
હે
એક તાર વન છોડ દેવાની.
હું સરપંચ કહું બસ.
યાર તારું થાય.
હવે તમે હવે બીજું શું કર્યું તમે?
હા, ગયા તને ચા માર્યો તો તું?
બીજું કોઈ નતું. હોય થઈ માતાજી વલ્લો રે ને એ થોડાયો હતો.
હા, તું દોડાય અને અમે ચીડે ચીડે આવે.
અરે હવે આપણે હવે ચેડી ચેડી થાય.
સોમલા ઉભો થાય કે તને
ભરે તું ભરે.
આ મૂર્ખાન છે, તમે સમાધાનમાં લઈને આયા છો.
મૂર્ખા તો તમે હો, અમે નહીં.
એ હું તમને કહું,
અરે અમારા
એ એ ભરો પેલો ડેલિકેટ કે પડી જાડો. એટલે
ન્યાય તો કર્યો હે તે.
આપણે સમાધાન કરવાનું, આપણે હું કહું ને
જઈ વિકેટ જઈ.
હા,
પેલા કાયો કાયો દાદા એને શું આગેવાન કરશે?
એ તો હવે આપણે જઈને જુઓ ને.
સરપંચ
હા,
હમણાં આવો સરપંચ, હમણાં.
વિકેટ જઈ, વિકેટ જઈ.
અલ્યા અલ્યા આટલા ગોમડે મારા ઊભા કરી નાખ્યો.
એ વાશી ખુલી, વાશી ખુલી, એ વાશી ખુલી.
હે આખા ગોમડે તે મોડા ઊભો કર્યો ને.
હું ના આડું, હું.
એ ડેલિકેટ વાળા મોડા ઊભો કર્યો
પાછો
એ
ગોમડે પકડે.
ના, એ વાશી
સરપંચ, એ સરપંચ,
આ વાને
ખુલી, એ ખુલી.
જૂતો કોને કરી?
એ અરે સરપંચ
જૂતો
એ મેં જીવતો ખડી.
પણ જોયા વગર જો તું એ મૂર્ખા, હમણાં
હા,
સરપંચ તો રોવે હે.
તારે મરવાનો વારો આવી ગયો.
એવું હા, લડે સમાધાન કરો.
તારે સમાધાન કરી
એ હવે
એટલે
નેકળવાનું કર્યો.
હા, ઓછી થઈ તમે.
એ સરપંચ મને હાલ એક ધોલ સોડી, એનું શું કરવાનું?
હવે
હે એ ન્યાય થાય ભાઈ તમારે.
ન્યાય થાય થાય થાય.
એની ઢોલ હવે હું છોડીશ.
કે મચ્છર?
સરપંચ એનો જવાબ હું આલું.
હા બોલો બોલો.
મેં ચમ હું એને થાપ સોડી કહું.
હા
અરે સરપંચ, અમે હવે હું તમને કોઈ કહેતો નહીં, તમે વાત પટાઈ દો.
હા,
ડેલિકટ કાળો કાળો મચ્છર આવ્યો હતો, કાળો કાળો મચ્છર.
હા હા, બરાબર.
તમે મોટા એટલે કેવું પડે.
હમ હા હા
સરપંચ તમે સાઈડમાં રહો.
પછી આપણે શું હોય ગોટા ખાવા?
પછી હે ને મેં એ મચ્છરને મારવા થાપ સોડી,
તો ખોટા હે ને
હા, બરાબર.
બરોબર? એટલે મચ્છરને માર્યો, એમ નહીં માર્યો.
એમ ને
સમાધાન કરતા કરતા બધો પાડવો પડશે.
ના ના, મારા પૈસો બધું લોહી પીધા તો પણ મચ્છર ને નતો મારવો.
તો ઓને ન્યાય કરવો જ પડે.
હે તો હવે આપણે ઓનો મચ્છર ગોતવો પડશે, એનું લોહી બધું બહાર કાઢવું પડશે. જેટલું મચ્છર પીધું એટલું બધું.
હા, એવું ના કરો, એવું નહીં.
એ મચ્છરને દાદો
એ બરોબર, ઓની ઉપર મચ્છર બિહારો અને હારે સાપ છોડે એટલે
હા તા
હા હા,
ન્યાય કમ્પ્લીટ થાય ને. શું કહું સરપંચ?
ના, હજુ ન્યાય નહીં થતો.
તો
હા
એક હું કહું શું કરો ખબર હે?
હા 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 હા, મચ્છર નહીં થાય.
એને એક થાપ છોડીને એને બે છોડો. મચ્છર તો ચો પાછો આવવાનો.
હા, પણ સરપંચ, આપણે બીજાની આપણે મનની તારું કરાય.
એ ઉભા રહો, ઉભા રહો. એ અમે આગેવાન, તમે બે થાપુ દઈ દો એટલે મચ્છર વાત થઈ જાય આખી પૂરી.
હા જી.
હા, પૂરી.
બરાબર? બે દઈ દો તમે, બે દઈ દો, બે દઈ દો.
સરપંચ, આપણે શું કોઈ ગોટા ખાવા આયા?
એ ના, આપણે ગોટા પાસ ખાવાના.
આખારો આખારો.
એ રોય કડેક.
હા, લો.
બે બે દઈ દો.
એ સાઈડમાં રહો.
શું?
સરપંચ ચાર ટાટકાઈ ગયા,
હા, એ તો એનો ન્યાય થાય છે.
એ ઉભા રહો, ઉભા રહો, એનો
બે હાથે ને બે હાથે.
હા
નહીં, હું હાથે કરી દઉં, તમારે કોઈ બોલવા આવતું નહીં.
હા, કર દો, કર દો, નાય કર દો, નાય કર દો.
હે
આ બે હાથ, એટલે
હા,
હોય હોય.
એક હાથ ને આ બે હાથ, એટલે
હા હા,
રેડી.
એક હાથ દઈ દીધી, પત્યું.
Ready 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 ready.
okay okay, મારું કરો હવે.
હવે આનું સરપંચ આપણે સમાધાન કરી દો.
એટલે હું કહું હવે એક તના તમે બધા હાથા ઉપર
હા,
હા લ્યો.
એ ઉપરથી પડે છે તાપ અને ખાધા મેં મરી જાય તો તેને એને સમાધાન કરવું પડે.
હા હા,
વાત સાચી
એ
હોય હોય.
સરપંચ.
એટલે બહુ શું કહું ખબર, વધારે આપણે આ ગતું ગયું હમણાં છે.
વાત સાચી.
હા, હમણાં આવતા.
હા
આ યાર દેખાતા નહીં યાર, શું કરવાનું?
આ વળી નવો ચહેરો લાયા હે.
હા
આ યાર અમારા ગામના આજીવન યાર
હા,
હા હા
એટલે હું શું કહું તમને કે તમારે શું હતું આમ, તમે લડે તો કેવી રીતે તાંતુમાં તમારે શું?
હા, વાયકન તમે એમ નહીં,
હવે હું સરપંચ એક વાત કહું, બરોબર ને?
હા, ઓય હમણાં આવે તાપ તાપ બહાર આવે.
ને સરપંચ,
બસ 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 બસ.
બસ બસ, આટલે રહો.
હું તમને એક વાત કહું, 10
હા, રેડી. પણ ઈધર તો ઓય નહીં આની આટલી યાર રોની યાર વાત કરો.
એ સરપંચ, સરપંચ વાત કરા દો, વાત
અલ્યા પણ સરપંચ વાત જ નહીં કરવા દેતા, ડેલિકેટ કોકી યાર.
તમે વાત કરો, તમે વાત કરો, તમે વાત કરો, તમે વાત કરો,
મને તો પણ આયા તારનો શિખર હમણાં
ઓ
તમે.
ઉભો રાખી હોય, મારે તો કોઈ બોલવાનું થતું જ નહીં.
સારું કરો. હા,
સરપંચ ના કરે હે,
હાલ બંધ આવી ડેલીકટ તમે.
સારું કરો.
અમારી કોઈ ઇજ્જત જ નહીં એમ ને.
10 દાડાની હતી સાસ ખાટી, એટલે કમ કમી આવી જાય.
માતાના
મેં કેમ?
આય છે ઓ અસર જાય.
હા, ફળી જાય એવી. એટલે હું એને મારે પાવી હતી સાસ ખાટી ભઈ સોયણ તમરે બોલી, એટલે તેમાં હું એને ઘડીક થઈને મારતો હોય, નતા પીતા નતા પીતા.
સારું, રેડી રેડી રેડી. તમારી વાતમાં રેડી યાર, ખોટું નહીં યાર, સાચી વાત. એવું એમ? એટલે અરે નથી તો યાર એની ભૂલ કહેવાય, એટલે
ઓ
હા, તો અહીંયા કહો.
તમારી ભૂલ કહેવાય. તમે બધાની માફી માગો અને તમારે શું કરવાનું ખબર?
હા,
બધાને અમને 20-20 હજાર રૂપિયા આલવા થાય, કેમ કે આ સમાધાન, અને 50,000 રૂપિયા
હા
બરોબર
ગોમને પેલું ચબૂતરો કરવાનો,
હા
બરોબર
કેમ કે ગોમમાં ચબૂતરો કરવાનો તમારે નોમનો, એટલે પક્ષીઓ બધા ખાય.
હા હા,
બરોબર.
તો હવે આપણે હવે રજા લો.
આ વાત,
આજનું સમાધાન આટલે પૂરું.
હા.
આ વાતની તમારે
માતાજી મિત્રો, અમારી ચેનલ દેશી કોમેડી જોરુભા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.